તાજેતરમાં જ કાનપુર સ્થિત પરફ્યુમના કારોબાર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ પિયુષ જૈનના રહેઠાણ અને ફેક્ટરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા 250 કરોડથી વધારે બેહિસાબી રકમ મળી આવતા ચર્ચાના કેન્દ્રમાં છે. ડિરેક્ટરેટ જનરલ ઓફ જીએસટી ઇન્ટેલિજન્સે પિયુષ જૈનની ધરપકડ કરી છે અને એ 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં છે. દેશમાં અગાઉ પણ કેટલાક મોટા પ્રમાણમાં દરોડા પડ્યા છે, જેમાં કોઈપણની આંખો પહોળી થઈ જાય એટલી અસાધારણ પ્રમાણમાં સંપત્તિ મળી આવેલી અને જપ્ત કરવામાં આવી હતી. કેટલાય દરોડા વિશે ચર્ચા કરવામાં આવે તો જેમાં અઢળક બેહિસાબી નાણાં અને સંપત્તિ મળી આવેલી હતી. સરકારના અનેક પ્રયાસો બાદ પણ હજી સુધી બેહિસાબી સંપત્તિની દેશમાંથી અંત નથી આવ્યો. આ જ વર્ષના નવેમ્બર મહિનામાં આવકવેરા વિભાગે આશરે રૂપિયા 300 કરોડની બેહિસાબી આવક શોધી કાઢી હતી. તામિલનાડુ, કર્ણાટક અને કેરળમાં એસકેએમ ગ્રુપ ઓફ કંપનીઓના 40 કરતાં વધારે સંકુલો પર દરોડા પાડ્યા હતા. એસકેએસ ગ્રુપ પશુ આહાર, ખાદ્ય તેલ, પોલ્ટ્રી, કૃષિ તથા એગ પ્રોડક્ટ સાથે સાથે સંકળાયેલું છે, જેમાં કરોડો રૂપિયાનું કાળું નાણું જપ્ત કરવામાં આવ્યું હતું. ત્યારે ઓક્ટોબર મહિનામાં આવકવેરા વિભાગે હૈદરાબાદમાં આવેલ ફાર્માસ્યુટિકલ ગ્રુપ હટેરો ગ્રુપના સંખ્યાબંધ બિલ્ડિંગોમાં દરોડા પાડી આશરે રૂપિયા 550 કરોડની બેહિસાબી આવક શોધી કાઢી હતી. તેમજ કંપની પાસેથી કરચોરીના રૂપિયા 142.87 કરોડની રકમ પણ જપ્ત કરી હતી. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટ્રસ્ટ બોર્ડના સભ્ય બી પાર્થસારથી રેડ્ડી દ્વારા પ્રમોટેડ કંપની છે, જે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાયએસ જગનમોહન રેડ્ડી સાથે સંબંધ ધરાવે છે. વર્ષ 2018માં આવકવેરા વિભાગના અધિકારીઓએ એસપીકે ગ્રુપ હેઠળ ગ્રુપ ઓફ કંપનીઝના માલિક નાગરાજન સૈયાદુરાઈની બેહિસાબી આવકને શોધી કાઢવા માટે તમિલનાડુમાં 25 સ્થળ પર દરોડા પાડ્યા હતા. આ દરોડામાં રૂપિયા 160 કરોડ રોકડા અને 100 કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું હતું. એસપીકે ગ્રુપ સરકાર પાસેથી કોન્ટ્રાક્ટ મેળવી માર્ગો તથા ધોરીમાર્ગોના બાંધકામ સાથે સંકળાયેલી હતી. સૈયાદુરાઈ તામિલનાડુમાં એઆઈએડીએમકે પક્ષ સાથે સંકળાયેલા હતા. આ સિવાય બીજી ઘણી જગ્યાએ આવક વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને ત્યાંથી કરોડો રૂપિયાનું બેહિસાબી રોકડ તેમજ સોનું પકડી પાડવામાં આવ્યું છે. આ આંકડો એટલો મોટો છે કે તેનો ટોટલ મારવો પણ અઘરો છે.